અરે બાપરે, હે મંગુ, આમ તો જો, આપણે જેવું ગામ ગોતતા હતા એવું જ ગામ જડી ગયું.
બોલને સંગુ.
તને ખબર છે ને આપણે આ ગામમાં શું લેવા આયા છે?
ઈ તો મને ખબર જ છે કે આપણે આ ગામમાં છોકરા પકડવા આવ્યા છે, પણ મને એક વાત નથી સમજાતી કે આપણને આ ઢોંગી બાપુના કપડા કેમ પહેરાયા છે?
એ તારો બાપ ઈ જ આપણો આડિયો છે. મારી વાત સાંભળ, આપણે ઢોંગી બાપુના કપડા પહેરીને ગામમાં જાય ને એટલે આપણને કોઈ ન ઓળખી શકે કે આપણે છોકરા પકડવા વાળા છે. સમજાઈ ગયું ને?
હા
હા તો વાંધો નહીં. ઓય, મારી વાત સાંભળો, અમે બધા જ આવશી ગામમાં છોકરા પકડવા. તમે છોકરાની કિડની કાઢવાનો સામાન બધો તૈયાર રાખ્યો હે ને? હા તો વાંધો નહીં.
સંગુ, પોલીસની ગાડી આવી ગઈ.
અરે બાપરે,
ફટાફટ છોકરા પકડવા વાળા આ બાજુ છે, જવા દો.
અરે બાપરે, એની મને સંગ, આપણે જ્યાં છોકરા પકડવા જાય ને અહીંયા પોલીસ પહોંચી જાય. કઈ ખબર નથી પડતી કે પોલીસ વાળાને કઈ કોણ દે છે. હવે સાંભળ મારી વાત, પોલીસ વાળા આ બાજુ જાય ને આપણે આ બાજુ આયેલા જાય છોકરા પકડવાના, બરોબર?
હા,
હે તમે આપણા આડે આયેલા જાવ કુવે, છોકરા પકડીને અમે અહીંયા આવશું, બરોબર? હા જાઓ, તૈયારી કરજો.
પ્રભુની ધરમનો જય હો.
કાં બાજરા હોય તો દઈ દીજો બાપલિયા, બાપુ તમારા ગામમાં આયા હે.
સંગુ, આમ કે તો કોઈ નાના છોકરા દેખાતા નથી.
બોલ મંગુ. સાચી વાત છે.
નક્કી ગામમાં જવું જોઈએ આપણે. સંગુ, હાલો ગામમાં આયલા જવી.
હા હા હાલો.
દયા પ્રભુની ધરમનો જય હો.
કાં બાજરો હોય તો દઈ દીજો બાપલિયા, બાપુ તમારા ગામમાં આયા હે.
દયા પ્રભુની ધર્મનો જય હો.
કા બાજરો હોય તો દઈ દીજો બાપલિયો.
ઓય સંગુ, આમ તો જો આ ઘર હારું દેખાય છે.
બોલ મંગુ.
અહીંયા નાના છોકરા છે, અહીંયા આપણું કામ થઈ જાય છે. હાલ હાલ કાકા. દયા પ્રભુની ધર્મનો જય હો.
કા બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. બાપુ તમારા આંગણે આયા છે હો.
સીતારામ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
એ ઉભા રહ્યો, હું તમારી હાટું ઘઉં લેતી આવું.
લેતા આવો લેતા આવો. સંગુ, અહીંયા તો કોઈ નાના છોકરા દેખાતા નથી, હશે કે નહીં હોય?
બોલ મંગુ.
એક કામ કરું, આ ડોહાને પૂછી લઉં.
હવે મને હા પૂછી લે.
હે બાપા, તમારા ઘરે નાના છોકરા નથી દેખાતા, હે કે નથી?
છોકરા બધા મોટા થઈ ગયા, પછી લગ્ન કરી નાખ્યા અને શહેરમાં રહેવા વયા ગયા. હવે અમે બે માણસ છીએ.
એવું છે.
આ તમારે નાના છોકરાનું શું કામ હતું?
કાંઈ નહીં, આશીર્વાદ દેવાતા.
અરે આશીર્વાદ દેવા હોય તો અમને બે માણાને દઈ દો ને.
હા રહ્યો, કલ્યાણ થાય તમારું, કલ્યાણ થાય.
એ આમ જો, હું તમને શું કહું છું, તમે છે ને ઘડીક અહીંયા ઉભા રહ્યો, હું તમારી હાટું અંદર ખાવાનું બનાવું, તમે ખાઈને જાજો.
હા, બહુ ભૂખ લાગી, બનાવો બનાવો.
ઓય ભલા મણા, તારો બાપ આપણે ખાવાનો ટેમ નથી. હાલ આગળ હાલ્યા જાય, અહીંયા શું આપણો ખોટો ટેમ બગાડી? આગળ નાના છોકરા છે.
હા લાલ નકર ભૂખ લાગી તો ખાતા જવી.
ના ના ખાવું નથી, હાલ આમ.
દયા પ્રભુની ધર્મનો જય હો.
કા બાજરો હોય તો દઈ દીજો બાપલિયો.
દયા પ્રભુની ધર્મનો જય હો.
કા બાજરો હોય તો દઈ દીજો બાપલિયો.
હે સંગુ, આમ તો જો અહીંયા બે છોકરા છે, અહીંયા આપણું કામ થઈ જાય છે.
બોલ મંગુ. આવો હાલ હાલ.
દયા પ્રભુની ધર્મનો જય હો.
કા બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. બાપુ તમારા આંગણે આયા છે હો.
નમસ્કાર બાપુ.
નમસ્તે નમસ્તે.
મારું ઘર તો પવિત્ર થઈ ગયું. એક હારે એટલા બધા બાપુ મારા ઘરે પધાર્યા. બાપુ હું લેવો ઘઉં બાજરો?
જી દેવું હોય દઈ દેવ ને.
લ્યો હું લેતી આવું હો.
હા હા, લેતા આવો લેતા આવો.
આ ઘરમાં ગઈ હે ને તા છોકરા અહીંયા છે, હાલ ઉપાડી લે.
હાલ હાલ. એ બેટા અહીંયા અહીંયા હાલ આપણે.
આ ઉપાડી લે.
આય મહાણિયા બાપુ, મારા છોકરાને ક્યાં ઉપાડીને જાવ? ઊભા મરો. એ બાપુ, અરે તમારી માને ઊભા રહ્યો. અરે મારા છોકરાઓને લઈને ક્યાં જાવ છે મહાણિયા? આમ તો જો ક્યાંય લઈને વયા ગયા. હવે મારે હું કરું? હા, ગામનાને બોલાવું ઘાયે ઘા. એ ગામના, એ ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
અરે બાપરે, આમ કોણ હાથ પાડે? એ ડોહા, હાલ તો ગાય ગાય કોક હાથ પાડે એવું લાગે છે. હાલ તો કાંઈક થયું હશે.
એ ગામના, અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
એ આ દેખાડો શેનો થાય છે ઘૂસભાઈ?
એ કોક બોલાવે છે, નક્કી કોક બાજુ હોય. હાલો.
હા, એવું લાગે. હાલો જાવી આપણે, હાલો.
અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
અય, હા ભાઈ, તો કોક દેકારો કરે એવું નથી લાગતું?
હા.
હાલ તો કહે છે.
અરે બાપરે, એ ગામના, એ ગામના, અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ. આ ગામના બધા ક્યાં મરી ગયા, કોઈ આવતાય નથી. એ ઘાયે ઘા દોડો.
એ ઓ બટા, કેમ દેખાડા કરો છો? શું થયું?
એ હું દેકારા ન કરું તો શું કરું? આમ જો, મારા ઘરે છે ને બાપુ આવ્યા હતા, ઈ મારા છોકરાને ઉપાડીને વયા ગયા. તમે બધા કંઈક કરો.
હે બાપુ આયા તા?
હા,
નક્કી ઓલા હે ને છોકરા છોડી જાય ને એ હશે. આપણાથી કાંઈ ન થાય. હું બટા, હું પોલીસ સાહેબને ફોન કરું.
તો ઘાયે ઘા કરો.
હાલો, હા સાહેબ, એ જલ્દી આવો, નો થવાની થઈ ગઈ. હા, એ લોકેશન નાખું છું. એ સાહેબ આવે છે, હાલો આપણે આમાં જવી.
હાલો હાલો, ઘાયે ઘા.
એ તે સામાન કમ્પ્લીટ કર્યો?
આ સામાન તો કેરનો કમ્પ્લીટ કરી નાખ્યો, પણ આ સરદાર છોકરા લઈને આવે તો કિડની કાઢી કાકા.
એટલે ઈ વાત હાસી, પણ આવશે આવશે, હમણાં આવશે. છોકરો જડે તો આવે ને કાકા.
હા, ઈ હાસુ.
જંગુ, આ છોકરા દેકારો બહુ કરે છે.
બોલ મંગુ.
આ ગામમાં કોકને ખબર પડી જશે ને તો આપણને મારશે. આનું કઈક કર.
ઓય તમારી મને છોકરાઓ મંગા મરો. એ હવે મારી વાત સાંભળ, એમ થાય આપણે ગામ પર વી આયા છે, હવે ઉપાધિ નથી. હાલ કાંઈક આપણા માણા પાસે હાલ્યા છે.
હાલ હાલ બંધા.
ની માને ઓય, આપણા માણા આ બાજુ તો આયા તા, ક્યાં મરી ગયા?
હા, એટલે કુવા બાજુ દયા છે, ક્યાં ગયા?
ઓય હરખા, ઓય ટીટિયા, એલા ક્યાં આવો તમે?
અ સરદાર, આ બાજુ સીધી, આ બાજુ બી આવો.
કુવા પાસે રહ્યો, આવી રહ્યો, આવી.
હા.
અરે બાપ રે,
આમાં આવો, આમાં આવો.
ઉતારો આને, ઉતારો, થાકી રહ્યા. હવે અમારી વાત સાંભળો, આ છોકરાને કુવાડા લઈ લ્યો અને આની કિડની કાઢી લ્યો. હાલો હાલો હાલો. હા હા,
એ હો બટા, એ આવતા રહેશે પોલીસ વાળા સાહેબ ને ઈ હમણે આવશે,
હવે તો સારું, હવે તો આપણે હામા હોતા આવી ગયા અહીંયા.
આવશે હમણાં. એ સાહેબ આયા, આ આયા સાહેબ.
કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો તો.
શું થયું?
એ હો બટા વાત કરો.
એ સાહેબ, હું તમને હું વાત કરું, એ આજ હવારમાં છે ને મારા ઘરે માંગવા વાળા બાપુ આવ્યા તી, મારા છોકરાને ઉપાડીને વહી ગયા. તમે કઈક કરો.
હા, અરે બાપરે, સમાદાર આપણે જીને ગોતીશી ને આ ઈચ્છા ફાઇનલ થઈ ગયું.
હા,
પણ ગધાડા જેવા તમને ખબર નથી પડતી, એને ઘરમાં ન કરવા દેવાય. કે દૂનું ન્યૂઝમાં છાપામાં બધે આપી દીધું છે કે આની ધ્યાન રાખો, આ છોકરા ઉપાડી જાય છે, પણ કોઈ સમજતું જ નથી.
પણ સાહેબ અમને એવી ખબર ન, અમને અમને થોડુંક દાન પૂન કરીએ.
દાનપુરના દીકરા થાવશો તમને તો પછી જોઈ લઈશ. કે બાદ લઈ જા.
ઈ સાહેબ આમ વયા ગયા.
હાલો હાલો, ગાયકા પકડીને હાલો ફટાફટ.
એ છોકરાની કિડની નીકળી ગઈ
હા, એ તો ક્યાં નીકળી ગઈ છે.
તો કેતા તો છો ને નહીં એ કઈ.
એ મેં આને કીધું તું.
એ બધું જવા દ્યો, આ બધો સામાન પેક કરો. હાલો અહીંથી નીકળી ગાયકા સીધા દુબઈ વ્યાજ આવી.
અલે પેક કરીને દાસુ કાઢે સિંહ કરતું વરી.
ગાયકા બધો સામાન પેક કરો, હવે દુબઈ જઈને કિડની વેચી દેવી. પૈસી તો પૈસા ને પૈસા.
ભાગમાં ગોલી મારતે ભાગમાં બેઠો બેઠ. સમાદાર છોકરાને જોવો તો.
અરે બાપ રે, મારા બે છોકરાને મારી નાખ્યા.
મારી નહીં કા.
માણ્યો નકો જ જાય તમારું કીડા પડશે તમને જીવતે જીવ.
બેન સાના રજાજી થવા નતું થઈ ગયું.
એ સાહેબ, હું જાના રહી જાઉં, બબે છોકરા મરી ગયા, હવે રોવે નહીં હું.
એ તમારા એકના ન મર્યા, આવડા એ કેટલાના મારી નાખ્યા હે. અને ધ્યાન રાખવી જોઈએ ને તમારે, તમને પેલા કીધું તું. હે ઉભા થાવ, ઉભા થાવ. હું તો આમાં છોકરાને માર્યા. હું લેવા માર્યા?
પૈસા હતું
પૈસા હતું. શું કરો છોકરા રે?
છોકરાની કિડની કાઢી કાઢીને દુબઈ વેચી દેવી 5 લાખમાં.
કેટલા પૈસા? કેટલી વેચી અત્યાર સુધી?
સંગુ કેટલી વેચી છે?
લગભગ સાહેબ 300 થી 400 કિડની હો.
અરે બાપ રે, એટલા બધા છોકરા મારી નાખ્યા પૈસા હાટું. મહણિયા મારા દીકરા મારાના કેવા વેહ ધારણ કર્યા. આમ તો જોવો ઢોંગી બની ગયા, ઢોંગી. પેલા આવા કાળા લુગડા પહેરીને આવતા હતા, પછી બધા તમને ઓળખવા માંડ્યા એટલે આવા ખોટા વેહ ધારણ કર્યા. હે, આવા ખોટા વાળ લગાવી લીધા, ખોટી માળા. તમારી મને તમે તો હાસા બાબાજી માગવા આવે ને એને બદનામ કરો છો. સમાદાર આવડાનું કાંઈ ન થાય, એક કામ કરો, લઈ લો આવડાને અને હરગાવો, જીવતે જીવતા હરગાવો.
હા હા સાહેબ, અમારે જીવતું રહેવું છે.
જીવતું ઓલા છોકરાને રહેવું તું, તમે મારી નાખ્યા નહીં પતે. લઈ લો, હાલો લઈ લો.
સાંભળો પબ્લિક, જો આવા તમારા ઘીરે આવે ને તો ધ્યાન રાખો, આવાને ઘરમાં ન કરવા દો. જો આવા ખોટા વાળ લગાવીને આવશે, આ ખોટી માળા, ખબર નહીં રે તમારા છોકરા ઉપાડી જશે. એટલે આવાને ઓળખો અને ઘર બારા કાઢો. આ મહણિયા જે હાસા માગવા આવે છે ને એને બદનામ કરે. હાલે પબ્લિક ને કે.
આ સાહેબ કે હાસુ એ અમારા જેવા લુખાને ઓળખો ને તમારા છોકરાને ઉપાડી દઈશું.
હા જમાદાર લઈ લો, હાલો હાલે હાલો હરગાવ.